તળાજા શહેરમાં નગરપાલિકાની નજીક જ ગટર ઉભરાતી હોવાના કેટલાક વીડિયો સોશિયલ મીડિયા પર વાયરલ. ભાવનગર જિલ્લાના તળાજા શહેરમાં રોડ રસ્તા અને ગટરના તેમજ સફાઈના પ્રશ્ન યથાવત રહ્યા છે. છેલ્લા ઘણા સમયથી આ પ્રશ્નોને લઈને તળાજાની જનતા પીડાય છે, ત્યારે સ્થાનિક તંત્ર તેમજ સ્થાનિક ત- નેતાઓ દ્વારા આ બાબતે યોગ્ય કાર્યવાહી કરવામાં આવે તેવી વારંવાર માંગણી ઉઠવા પામે છે. ત્યારે આજે તળાજા શહેરમાં નગરપાલિકાની ઓફિસ પાસે અંદાજે પચાસ મીટરની આસપાસના વિસ્તારમાં જ ગટર ઉભરાઈ હોવાના વીડિયો વાયરલ થઈ રહ્યા છે, જેની સામે ધર્મશાળા હોય અને સાંઈબાબાનું મંદિર પણ હોય, અહીં દર્શનાર્થે આવતા દર્શનાર્થીઓ પણ મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે. અવારનવાર અહીં ગટર ઉભરાતી હોય અને ગટર રસ્તા ઉપર ગટરના ગંદા પાણી રેલમછેલ થતા હોય, એ બાબતે યોગ્ય કાર્યવાહી કરવા પણ લોકોની માંગણી ઉઠવા પામી છે.